હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી. આજ રવિવાર છે. જેનું ને ક્યાં જવાનું છે? જય માતાજી, જય મેલડીમાં, જય ખોડિયારમાં. આજે જવાનું છે જેનું ને એના ખોડિયાર મંદિર જવાનું છે. કોને હારે જવાનું છે? જવાનું છે. હાલો, તો આપણે તો જવાનું છે દુકાન બાજુ ને ઘર બાજુ. આપણું ઘર ચાલુ થઈ ગયું છે, હળવું હળવું ચાલુ થઈ ગયું છે ઘર. જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો મારા વિડીયાને અને વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. જુઓ જુઓ, ચક્કી આવી ગઈ છે અત્યારમાં, ક્ષણમાં આવી જાય. રમે અહીંયા, રમે અહીંયા, અહીંયા અહીંયા આવે અને અહીંયા બધી રે.
અને ઘરમાં આવે, ઘરમાં આવે.
ઘરમાં આવે છે સક્કી. ઉડી ગઈ છે. તારે આજે
ખોડિયાર મંદિરે, મામાના ઘરે.
ના જવાનું છે? કોની હારે?
વિજય મામા રે.
બીજે મામા હારે જવાનું છે. શું લઈને આવે છે તાર મામા?
ઇકો.
ઇકો લઈને આવે છે. વાહ, તારે મેળ આવી ગયો ભાઈ.
ટકો આવશે, મજા આવશે.
ઓહો, પગે લાગવા જવાનું છે ને ખોડિયાર મંદિર? પગે લાગવા જવાનું છે. પગે લાગવા જવાનું?
હા.
જઈ આવો, હાલો જાઓ.
50 રૂપિયા લેતા જશો ને?
50 રૂપિયા?
હા.
હે, 50 રૂપિયા? જો ફોન આવ્યો, ફોન આવ્યો, હાલો લઈ આવો. તો મિત્રો, અહીંયા ચક્કી આવી ગઈ છે. જો, મેં કીધું હતું ને, ચક્કી અહીંયા પણ આવે છે. ચક્કા ચી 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 એમ બોલે. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. જો મિત્રો, આ ખિસકોલી બેઠી છે. મિત્રો, અત્યારે આપણે દુકાને વહી આવ્યા છીએ. જો, આ આપણે છે દુકાન. સાલા ઉખાડે છે ઈસુ અને જેનું ચપ્પલ ને એવું કાંક એના બૂટ ને એવું ગોતે છે. અને હવે જવાનું છે આપણે મંદિરમાં. મંદિરમાં જવાનું છે આપણે. મિત્રો, મંદિરમાં આવ્યા ને આપણી પૈણાની ગાડી આવી ગયેલી હતી. ઉતારવાનું ચાલુ છે. જો, ઠલવાય છે. મિત્રો, આપણે જો આજે રવિવારે આવો શણગાર કરેલો હતો મંદિરે. મસ્ત માતાજીનું મંદિર શણગારેલું હતું. જો, દર રવિવારે શણગારવામાં આવે છે.
માતાજીના થાળ ધરાઈ ગયા છે મિત્રો, જુઓ આજે થાળમાં આ વસ્તુ છે. ઓગા થાળ લેતા બીજા અહીંયા માતાજી આંચોર એક અહીંયા મૂકી દે થાળ.
પછી બીજો.
બીજો આંચોર લેતા. બીજો થાળ આંચો લેતા હો. ઓગેશભાઈ થાળ ઝારે છે. થાળમાં આજે રોટલા, રગવાનું શાક, ભાત. જમા કેવી ભૂંગળી છે, કેવી નજરવાળી બતાડતો. આવી નજરવાળી ભૂંગળી ખાય છે. આવી ખાશો ભૂંગળી? લાવ લાવ. બીડી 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 પીમાં. અરે બીડી પીમાં જો રોમણી બીડી. શું લાવ્યા? પાપડ લાવ્યા?
પાપડ ને ચટણી.
પાપડ ચટણી. હે, ખોડિયાર મંદિર મજા આવી? કેટલા પૈસા વાપર્યા?
મેં તો છે ને હું કર્યું કહું, એક મંદિરમાં ખોડિયાર મંદિર નાખ્યા, મંદિરમાં નાખ્યા. અને છે ને
ખોડિયાર મંદિર ગયા હતા, લઈ આવ્યા? ખાધું? છે મોજ કરીને હા.
પ્રસાદી લીધી હતી.
પછી મિત્રો આપણે રાત્રે એક ટ્રેક્ટર દિયાત મેં ભર્યું હતું અને એક ટ્રેક્ટર રાત્રે ભર્યું હતું. રાત્રે ભરતા હતા ટ્રેક્ટર. મદદવાળા મિત્રો આવ્યા હતા ઘડીક મદદ કરવા. ભાઈ બહેનોએ મદદ કરી હતી. ખૂબ જ સારા મિત્રો આપણા છે એટલે મદદ કરવા આવ્યા હતા. બધા મિત્રો હતા એટલે મદદ કરી આપણને, ઘડીક મદદ કરવા આવ્યા હતા. અને વિડીયાને લાઇક, શેર, સબસ્ક્રાઈબર પણ કરી નાખજો. આ છે આપણા ઘરના ડોગલા ખોદેલા. અને વિડીયાને લાઇક અને શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. વીડિયો હવે આપણે અહીંયા પૂરો કરવી છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. વીડિયો હવે આપણે અહીંયા પૂરો કરવી છે.